Hello hello. નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ઉમેદવારોની આતુરતાનો અંત આવી ગયો. જે હા મિત્રો, વન રક્ષક બીટગાર્ડ ભરતીની ધ્યાન વાત કરીએ તો વન રક્ષક બીટગાર્ડ ભરતીના જે નોર્મલાઇઝ ગુણ છે, નોર્મલાઇઝેશન સાથેના જે ગુણ છે તેમનો આંકડો આજે ડિક્લેર કરવામાં આવેલો છે. તો વન રક્ષક બીટગાર્ડની અંદર કુલ અડતાલીસ શિફ્ટમાં આ પરીક્ષા લેવાઈ હતી અને અડતાલીસે અડતાલીસ શિફ્ટની અંદર બે લાખ ને અડસઠ હજાર જેટલા ઉમેદવાર મિત્રોએ આ પરીક્ષા આપેલી હતી. તો તમામે તમામ ઉમેદવારોના માર્ક્સ છે તે જે નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ છે તે આજે ડિક્લેર કરી દેવામાં આવેલા છે. અને ઘણા ટાઈમ પહેલાં તમે પણ માહિતી મેળવેલી હતી કે નવ ઓગસ્ટના રોજ બાર વાગે ડિક્લેર થશે, પરંતુ નવ ઓગસ્ટના રોજ લગભગ સાડા અગિયાર આજુબાજુ દરેકે દરેક ઉમેદવાર મિત્રના ગુણ છે તે જાહેર કરી દેવામાં આવેલા છે. મતલબ કે વન રક્ષક બીટગાર્ડના દરેક ઉમેદવારોની આતુરતાનો અંત આવ્યો છે. તો આખરે જે આ માર્ક ડિક્લેર કરવામાં આવ્યા તેમને ઓફિશિયલ રીતે કઈ રીતે ચેક કરવા, ઉમેદવાર મિત્ર પોતે પોતાની જાતે મોબાઈલની અંદર ચેક કરી શકે છે. તો તેમની જે સંપૂર્ણ પ્રોસેસ છે તે વિડીયોની અંદર ખાસ જોવાની છે, માટે વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને હજુ સુધી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે સૌપ્રથમ જોઈએ તો તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે વેબસાઇટ છે તેમનો સહારો લઈને તમે આ માર્ક્સ છે તે ચેક કરી શકો છો. અને માર્ક્સ છે તે પીડીએફ વાઇઝ નથી આપ્યા. દરેક ઉમેદવાર મિત્રને પોતાના માર્ક જોવા માટે પોતાનો confirmation number, date of birth compulsory જોશે. જો કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ હશે તેવા જ ઉમેદવાર મિત્ર પોતાનો માર્ક છે તે ચેક કરી શકશે. પીડીએફ વાઇઝ આપેલા નથી, પર્સનલી માર્ક્સ છે તે ડિક્લેર કરવામાં આવેલા છે. તો હવે સૌપ્રથમ વાત કરીએ તો ઉમેદવારે પોતાનો પહેલાં કન્ફર્મેશન નંબર છે તે અહીંયા એન્ટર કરવાનો રહેશે. જેવા તમે અહીંયા કન્ફર્મેશન નંબર તમારો એન્ટર કરશો ફોરેસ્ટ બીટ ગાર્ડનો, ત્યારબાદ તમારે તમારી ડેટ ઓફ બર્થ અહીંયા એન્ટર કરવાની છે. દાખલા તરીકે તમારી ડેટ ઓફ બર્થ એક એક બે હજાર ને વીસ બે હજાર પૂરા છે, તો અહીંયા તમારે જીરો વન જીરો વન આવી રીતે, મતલબ કે D D M M Y Y Y વાયના ફોર્મેટમાં એડ કરવાની રહેશે, તો જ તમે લોગિન કરી શકશો. આ બંને વસ્તુ એન્ટર કર્યા બાદ અહીંયા જે ઉપર કેપ્ચા કોડ દેખાય તે કેપ્ચા તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. જેવો કેપ્ચા એન્ટર કરી અહીંયા તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે કંઈક આગળનું આ રીતનું એક પેજ જોવા મળશે, જેમાં તમને તમારી ડિટેલ બધી જોવા મળશે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમારો કન્ફર્મેશન નંબર આ રીતનો છે, તમારો રોલ નંબર અહીંયા દર્શાવેલો હશે, એપ્લિકેશન નામ, જે ઉમેદવાર છે તેમનું નામ શું છે તે નામ પણ અહીંયા દર્શાવેલું હશે. ત્યારબાદ કઈ શિફ્ટમાં પરીક્ષા હતી, કઈ તારીખે હતી, તો કે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બીજી શિફ્ટની અંદર આ ઉમેદવાર મિત્રને પરીક્ષા હતી. તો અહીંયા જે એપ્લિકેશન ડિટેલ છે તેમાં તેમની પૂરેપૂરી માહિતી દર્શાવેલી હશે. સબ્જેક્ટ કઈ હતી, તો કે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા હતી, તો તેમની ડિટેલ અહીંયા દર્શાવેલી હશે. ત્યારબાદ મહત્ત્વનું કે તેમના માર્ક કઈ રીતે જોવા, તો માર્ક જોવા માટે અહીંયા તમારે સ્કોર કાર્ડ નામનો એક ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અથવા તો જે અહીંયા માર્ક જોયા બાદ તમે કોઈ બીજા ઉમેદવાર મિત્રના માર્ક જોવા માગતા હોય તો આ ઉમેદવારનું પહેલાં અહીંયા લોગઆઉટ કરી અને નવા ઉમેદવાર મિત્રનો રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ છે તે એન્ટર કરીને તમે માર્ક ચેક કરી શકો છો. હવે તેમનાથી આગળ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે જેવા તમે અહીંયા ક્લિક કરશો સ્કોર કાર્ડ ઉપર એટલે કંઈક આ રીતનું એક પેજ જોવા મળશે. તેમાં પણ અહીંયા click here to download your score card તમે એક ઓપ્શન જોવા મળશે. અહીંયા જે here blue કલરનું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવા તમે તેના ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ઓપન થઈને તમને તમારી પીડીએફ મળી જશે. પીડીએફની અંદર ઉમેદવારનું નામ, રોલ નંબર, કઈ કાસ્ટમાંથી આવે છે, તેમનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, જે ફોર્મ ભરતી વખતે ડિટેલ નાખી હતી તે તમામ ડિટેલ જોવા મળશે અને તેમના માર્ક જોવા મળશે. આવી રીતે તમે તમારા માર્ક જોઈ શકો છો. તો હવે માર્કની જે પીડીએફ ડાઉનલોડ કરો તે કઈ રીતની હશે તે તમે અહીંયા જોઈ શકો છો. જેવા તમે તેના ઉપર ક્લિક કરશો અને જે પીડીએફ જોવા મળશે એ કંઈક ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેર કરવામાં આવી તેમાં સૌ પ્રથમ કેન્ડિડેટનું ફૂલ નામ અહીંયા જોવા મળશે, ઉમેદવારનું પૂરું નામ અહીંયા જોવા મળશે. ત્યારબાદ તેમનો કન્ફર્મેશન નંબર છે તે આ ખાનાની અંદર જોવા મળશે, તેમનો રોલ નંબર અહીંયા જોવા મળશે. ત્યારબાદ તેમની ડેટ ઓફ બર્થ પણ અહીંયા જોવા મળશે. જે આ મિત્રો આ ડેટ ઓફ બર્થ, ત્યારબાદ જેન્ડર, કઈ કેટેગરીમાંથી ફોર્મ ભરેલું છે, મતલબ કે ફોર્મ ભરતી વખતે એસસીબીસીમાંથી ભર્યું, ઈબીસીમાંથી ભર્યું કે પછી જનરલ કેટેગરી છે, એસસી કેટેગરી છે, જે કેટેગરીમાં તમે ફોર્મ ભર્યું હોય તે કેટેગરી અહીંયા તમને જોવા મળશે. એક્સ સર્વિસમેન છે, વિધવા છે, કોઈ સ્પોર્ટ પર્સન છે, જો વધારાના ગુણ મળવા પાત્ર હશે તો તમે અહીંયા મળી જશે. અને વધારાના ગુણ મળવા પાત્ર હશે તો અહીંયા જે જગ્યાએ જેના ગુણ મળવા પાત્ર હશે તેની જગ્યાએ યસ આપેલું હશે અને અહીંયા ઉમેદવારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો કયા જિલ્લાની અંદર તે ઉમેદવારે ફોર્મ ભરેલું છે તો અહીંયા જિલ્લો પણ દર્શાવવામાં આવશે કે અમરેલી જિલ્લાની અંદર આ ઉમેદવારે ફોર્મ ભરેલું છે. ત્યારબાદ તેમને નોર્મલાઇઝેશન સાથેના ગુણ કેટલા થયા છે તો કે નોર્મલાઇઝેશન થયા પછીના ગુણ છે તે એકસો ને પાંત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ત્રણસો ને બે માર્ક આ ઉમેદવારને થાય છે, એટલે કે નોર્મલાઇઝેશન સાથેના ગુણ છે. જે સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષા લેવાની હતી તે પરીક્ષાની અંદર કેટલા માર્ક આવ્યા, પ્લસ નોર્મલાઇઝેશનના પ્લસ માર્ક થયા કે માઇનસ માર્ક થયા, નોર્મલાઇઝેશનમાં કેટલા માર્કનો વધારો ઘટાડો થયો તેવી કોઈ પણ જાતની માહિતી નથી. માત્ર ને માત્ર અહીંયા સ્કોર દર્શાવેલી છે કે ફોરેસ્ટ બીટ ગાર્ડની અંદર નોર્મલાઇઝેશન સાથે તમારે એકસો ને પાંત્રીસ માર્ક થાય છે તે રીતની માહિતી દર્શાવેલી છે. ત્યારબાદ જો કોઈ સ્પોર્ટના માર્ક મળવાપાત્ર હોય તો અહીંયા હશે, વિધવાના કોઈ માર્ક મળવાપાત્ર હશે તો હશે, ત્યારબાદ એનસીસીના માર્ક મળવાપાત્ર હશે તો અહીંયા આપેલા હશે અને ત્યારબાદ આ તમામે તમામ માર્ક ભળીને અહીંયા ટોટલ થશે. જો તમામ માર્કમાંથી કોઈ પણ માર્ક મળવાપાત્ર નહીં હોય તો જે અહીંયા સ્કોર આપેલો છે તે જ તમારો ટોટલ રહેશે, મતલબ કે એકસો પાંત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ત્રણસો અને બે છે તે આ ઉમેદવાર મિત્રોનો ટોટલ રહેશે.
આવી રીતે ફોરેસ્ટ બીટ ગાર્ડનું જે પરિણામ છે તેમને જાહેર કરવામાં આવેલું છે. જે આ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ પરિણામ છે તે વિદ્યાર્થી વાઇઝ ડિક્લેર કરવામાં આવેલું છે, મતલબ કે લિંક આપીને ડિક્લેર કરવામાં આવેલું છે. જે ઉમેદવાર મિત્રને માર્ક જોવા હોય તે ઉમેદવાર મિત્ર પોતાનો કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થની મદદથી જ ચેક કરી શકશે. તે સિવાય કોઈપણ જાતના ઉમેદવારના માર્ક તે ચેક કરી શકશે નહીં. દરેક ભરતીની અંદર જે પીડીએફ વાઇઝ માર્ક આવે છે તે રીતના માર્ક ડિક્લેર કરવામાં નથી આવ્યા. જે ગુજરાત બોર્ડ દ્વારા દસમા ધોરણ, બારમા ધોરણના જે રીતે માર્ક દર્શાવવામાં આવે છે તે રીતે અહીંયા માર્ક દર્શાવવામાં આવેલા છે. તો જે જે ઉમેદવાર મિત્ર જોવા માગતા હોય તેવા ઉમેદવાર મિત્રો સુધી આ વિડીયોની જે પ્રોસેસ છે તે ખાસ કરીને પહોંચાડી દેજો. જે આ મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડને લગતી મહત્ત્વની કહી શકાય તેવી અપડેટ હતી, જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.